મહત્વના સમાચાર મળી રહ્યા છે ઉનાથી. ઉના તાલુકામાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓના ઘર પર પોલીસ તંત્રની તવાઈ. જિલ્લામાં 135 ગુનેગારની યાદી તૈયાર કરાઈ છે, જેમાં ઉનાના 28 ગુનેગારો છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ આપી માહિતી. ઉનામાં એલસીબી, એસઓજી અને સર્વેલન્સ સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી કુમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગુનેગારોના ઘરો, બેંક એકાઉન્ટ, વીજ જોડાણ સહિતનું ચેકિંગ. ઉના શહેરના 28 જેટલા ગુનેગારોના ઘરે ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી. બે ઘરોમાંથી બે જેટલા હથિયાર મળી આવ્યા તેમજ 10 જેટલા વાહનો પણ કબજે કરવામાં આવ્યા. ઉનામાં ગુનેગારોની મિલકત સહિત પ્રવૃત્તિઓની વિગતો એકઠી કરાઈ. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે રાકેશ દવે, ગીર સોમનાથ.
ગીર સોમનાથ જિલ્લામાં જે અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ યાદી બનાવેલી છે, કુલ 135 જણાની યાદી છે અને તમામ વિરુદ્ધ છેલ્લા 3-4 દિવસથી ઝુંબેશ ચાલી રહી છે. એમના ઘરો ચેક કરવાની, એમની બેંક એકાઉન્ટ ચેક કરવાની, એમનું ઘર જે છે એ કાયદેસર જગ્યાએ છે કે નહીં અને એનું વીજ કનેક્શન પ્રોપર જગ્યાએ છે, પ્રોપર રીતે છે કે નહીં. આ તમામના ભાગરૂપે ઉનામાં આજે જે ઉનાના જે લિસ્ટ છે એમાં 28 ગુનેગારો છે. તમામ ગુનેગારોની ચેકિંગની કાર્યવાહી અત્યારે ચાલુ છે. એ દરમિયાન બે જગ્યાએથી અમને બે હથિયાર મળ્યા છે, તલવાર. એ ઉપરાંત અમે 10 વાહનો ડિટેન કર્યા છે આજે આરોપીઓના અથવા એમના સગા સંબંધીના છે. અને ત્રણ જગ્યાએ જે વીજ કનેક્શન ગેરકાયદેસર લાગતા એનો વિદ્યુત ના કર્મચારીઓ, પીજીવીસીએલના અધિકારીઓ સાથે રાખી અને એમને દંડ અને એનો કેસ પણ કરાવ્યો છે.